હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં રહી છે. ફરીથી નવા બ્લોગની શરૂઆત કરી તો ગુડ મોર્નિંગ નો કહેવાય પણ અટાણે ગુડ નાઇટ કહેવાય. અને આ ઘડીક વાર પેલા કેવા બધા કેવા ફાંકા મેલતા હતા ને હવે આગળ બોલતા બંધ થઈ ગયા.
આ વ્લોગર આવ્યો. તો વ્લોગર
પ્રિયા, આ કેમ ટી શર્ટ ફાટી ગયું તારું ટી શર્ટ?
સૂર્ય બોલ કઈ હું પૈસા હોતી ગયા.
ફાટી ગયું હવે હાથમાં વધશે તો.
નોઈમ નદી કા નવા ટી શર્ટ થઈ ગયું.
અને વાકી કે હું કયો તમે એનો વિડીયો ઉતારો થાળી છોડી હાલે. અને આ તો નાના છોકરાને ગોડાટા ખટારો આકે
ખટા રાખી લો.
અને આખા મેદાનમાં ધુવાડો ધુવાડો કરી નાખ્યો, ધુવાડો ધુવાડો કરી નાખ્યો. અને આ ધીરી થાકી ગઈ બિસાડી કામ કરી કરીને હાવ ફાંકા મેળે, કઈ થાકી નથી. અટણ મગજમાં થોડો ફેર પડી ગયો હોસ્ટેલમાં. રાયડું નાખમાં
થાકી ગઈ.
પીરીને પહેરીના કપડા પહેરવાના.
હા.
ઓહો ઓહો, ક્યાં સૂર્યા તું ભાઈગો જાહો?
આ ખેતરમાં રાખું, ભૂંડણા ઘણા આવે.
વગાડી દે ને વગડે.
નથી વગડતું બંધ.
એમ નો હાલે, વગાડવું પડે ને વગાડ. અને આ તો ખટારાનો ડ્રાઈવર બદલી ગયો છે. ઘણી વાર પેલા સૂર્ય ડ્રાઈવર હતો, એને છોકરી ડ્રાઈવર થઈ ગઈ. અને આજ અહીંથી પાણા મારે બિચારી છોકરીઓને હેરાન કરીને હાથમાં થોર ઉગશે.
આરો હોય ને આરો.
વ્યૂ એમ આવા પણ સૂર્ય ધુવાડાનો સ્પેશિયલ ધુવાડા હાટું લોક ચાલુ કર્યું.
હા,
એ મને આઈડિયા એટલે ટાંગા ભાંગી જાહે. લે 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 લે, હવે મારા ભગત આવી ગયા. હાલો. હે,
પાણો અડી જાય તરી જાવ તરત.
1 2 3 4 5 6 7 8 અને 9 અને 8:30, 8:30 જણા અહીંયા થઈ ગયા છે ભેગા અમે. એટલે આજે નક્કી કર્યું કે આપણે છે ને ફૂલ કોમેડી કરવાની હતી. હવે શું કરે કોમેડી ખોલે
બસ ને સૂર્યા નહીં રહેવા દેતો મારું કઈ.
કારીગરનો તરવો. એવડા એવડા પાણે શું રમો? અહીંથી ઉપાડો ને મોટો એક ગળદો ને પછી રમો ને તો કહેવાય.
આ પાણો કહેવાય.
ઈ નો હાલે, ઈ નો હાલે સૂર્ય, ઈ નો હાલે. આ લ્યો, આવડા લ્યો મોટો પાણો.
હમો મારવાનો હોય.
જો ભાંગી જાય.
અને ઝારો ભાંગ છે એટલે હું સૌ ગાંઠિયાનો કારીગર ને મારા દાદામાં કઈ થયું ને એટલે બેન તમારો વારો સડશે છે, પછી મન ન કહીજો. હા, બેટ નથી, ઝારો છે ને પછી ઝારો આમ બગડી જાય ને પછી કંદોઈ મજા ન આવે. ગાંઠિયા બનાવવા હોય ને તો કંદોઈ હું સૌ
એલા,
કેવો કેવો કેવો
કંદોઈ.
તું જુનાગઢ ગયો તો હું લઈ આવ્યો?
હું જુનાગઢ ગયો તો દાઢી કરાઈ આવ્યો ને વાળ કપાઈ આવ્યો ને કાજુ બદામ લઈ આવ્યો.
મને દે.
ફાકા મેલમાં કંઈક ધંધો કર, ધંધો કર, રખડમાં હો.
ધંધો.
અને બધા સેટા સેટા ભાગી જાય. વિડીયો જ બહુ બીજે બોરી નો દેજો, તૂટેલું છે હજી કાકા તમને. હે ક્યાં બાંધ્યું?
હા હા રી.
વાહ,
નો પડાય આજ મને પણ આને હક નથી ગયા.
એ તૂટી જાય નો રે ન્યા.
ઈ રહી જાય.
પણ એમને આ ધોવાડાનો સીન કેમ આવે બાકી?
છોકરી પાસે મોબાઈલ લઈને જરીક બંધ કરી દે ને કે મારે કોપી રાઈટ છે ને તો આખા વિડીયોની પથારી ફરી જાય.
એ બેટા, મને ફોર વ્હીલ દેવી આખવા દેવી
મોબાઈલ બંધ કરી દે.
લઈ જાઉં.
ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે.
લાવ દે મોબાઈલ બંધ કર.
મોબાઈલ બંધ કર.
લાવ.
કૂતરા મીંદડા બંધ કર. એ તો જો કતરાય તો જો, કતરાય તો જો.
એટલે પાઈકા
હેલ.
એ સૂર્યાભાઈ, આગળ ખોઈ દે.
હા ઈ હે ને
અને આમ જો ફોર વ્હીલમાં કોક અપલખણા કોક અહીંયા આમાં હું કે લીટા પાડી ગયા, લીટા.
ધીરી.
ક્રેચીસ ન કહેવાય, આપણે લીટા કહેવાય. સૂર્યા, આ લીટા કેમ પડ્યા અહીંયા?
આ ધીરી બેને
ધીરીનો વારો સડવાનો હોય હવે મને એવું લાગે છે, ટકો ભાંગવાનો થયો છે.
તું બેન કાયરું નથી, ફરી નથી, અત્યારે આવી.
હવે રેવા દે ને શીબરી, આઠ શીબરી.
હાલે સીકુ ખા, સીકુ ખા. હાથના દીકરો થામાં સીકુ ખા.
હો હે કા હલો,
નહેરવું થાવું, નહેરવું થાવું. હાલો અહીંયા ભાઈ, આને નહેરવું થાવું
ઉભા રહ્યો, હું જરીક નૈરવો થતો આવું, દવા લઈ આવું નૈરવો થવાની.
હે મોટા, આને નહેરવું થાવું બોલ.
સૂર્યાભાઈ,
ક્યાં થવાની? ચાલો મને કહી દો ક્યાં.
અહીંયા આગળ અહીંયા ઊભી જા.
ઉભા રહ્યો.
પાલો લઈ આવી સુધી કાંઈ.
હલો, ભાઈ પણ અવા ધંધા કરતા હે સાલા, દઈ ના કરતા આગળ બોલ.
એક ઘડીક વાર ઊભું રે ભાઈ.
અરે ભગવાન, હજી મારે કાલ જાવું છે વાળ બાળ કપીને આમ ફરવા.
લવલેમાં જ આવશે.
હવે ઘર ભેગી થાને સીબરી હેડાઈડી
મને તું આઈશ
આઈને આમળો એટલે ખબર પડે આગળ તારી.
જોયું મને જાફર ગતિ લઈ દો ને મને કાસુસ.
આજ એવું વિચાર્યું કે 8 મિનિટનો વિડીયો એને સ્પેશિયલ ઘડીક વાર મસ્તી કરતા ને એવો જ પૂરો કરી નાખો આગળ. 8-8 મિનિટ 5 મિનિટ તો થઈ ગયા, આગળ 4 મિનિટ પૂરી થઈ જાય. ઘડીક વાર આમ રખડી વખડીને લઈને ફર્સ્ટ ક્લાસ રીતે. અને અમારે શેઠ દવા હિસકે હિસકે એને કીધું કે મારો વિડીયો ઉતારો પણ વાહે સાડી છોડી નાખો, એટલે હવે સૂર્ય સાડી છોડવા જાય. આ સૂર્યા સાડી છોડ નાખ તો બાપુનો વિડીયો ઉતારી જોઈ જો આગળ જમાવટ થાય હોય આ વિડીયોમાં.
ગયા શીખું છું.
આજ પહેલી ફેરી એને કીધું મારો વિડીયો ઉતારો, અને મમ્મી જાય લુગડા ધોઈ નાખ્યું. અને સવારના હું રાંધતો હતો અને મમ્મી બેઠા હતા, અને હવે અટાણે લુગડા ધોવે મમ્મી.
યા મારી ખોટું છે.
અરે મેં રાંધી નાખ્યો આજ, ગાંઠિયા મેં બનાવ્યા, થેપલા મેં, થેપલા ને ગાંઠિયા, શકરપારા ને એવું બધું.
યા યા કઈમાં હો બપોર હસાના પરસન છે
એ તને બોલવાનું ના પડે, તું મારા વિડીયો બોલતી ને.
બોલો ચાચા का जी.
અને આમ જો પૂરા ધુમા ધુમા હો ગયા.
हिंदी बोलते आते हैं, बोलना चाहते हैं।
હવે કઈ વાંધો નહીં, પાછો હમણાં 2 મિનિટમાં વિડીયો ચાલુ કરો એટલે પછી પેલા તારો પેલા ઉતારવાનું છે. હાડી છોડી નાખી, હવે ચાલુ કરો. હાલો, હા હવે છોડ નાખી. હા વિડીયો એને ઉતારવાનો છે ને હાડી સ્પેશિયલ છોડાવી ને સૂર્ય હાડી છોડી. અને હવે તું અહીંયા આવતો રે, તારો વિડીયો ઉતારવાનો હતો ખાસ.
જાતો છોકરી એ પણ એના મોબાઈલ ચાલુ હોય, મારે આમાં કોપીરાઇટ આવી જાય.
હાલ બાપુ બોલાવે, વિડીયો બનાવવા કીધા.
તારો વિડીયો બનાવો છે. કોણ બોલાવે? બાપો બોલાવે. હાલ બાપો બોલાવે, દા બાપો, આ બાપો બોલાવે.
શું બેટા? હે?
શું કે? હમ હમ હમ
મિયા મિયા ચાલુ કરવું કીધે.
હલો, હું બેટા? હે? હું હે તાળો હે ઓલો હું કરે દીવલો?
એ એનો હિસકો છે, ઊભા થઈ જાય એમ તમને કહીએ. હાલો લાય મોબાઈલ, ફોન દઈ દે, દઈ દે, દઈ દે ને લઈને.
એમ નહીં, મોબાઈલ મારો. શું થયું બેટા? હે?
અરે અરે ખોટી હાડી છોડી સૂર્યા કઈ બોલ્યા નહીં. હું હવે હું કહીશું
ચાલો કાલ બનાવશું વિડીયો, બીજું હું. હા લાવ લાવ લાવ, લે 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 લે.
કઈ રહી હો, કઈ રહી હો, કઈ રહી હો. કાલ આપણે ફર્સ્ટ ક્લાસ વિડીયો બનાવવાનો, આજ નહીં કાલ. આખી દુનિયા જોહે એમ કહે છે મારા બાપા, કાલ હું કેવો વિડીયો બનાવું. અને આમ જો
ઓય ચાલુ કરીને પછી જોઈ લેવાય એકવાર.
હવે બુરો ખાડો બુરો, તમે હવે ખાડો બુરો.
એ કાકા રેવા દે, કાલ હજી નીકળશે તો
મને તો એવું નથી લાગતું કે આ રીએ એવું, કારણ કે અહીંથી આમ જો, આમ જો, અને આમ જરી કામ કરો ને તો ઉખડી જાય,
ટ્રાય માર લેવાય ચાલુ કરીને એકવાર.
ઉખેડ ઉખેડ
ઈ ભલે ઉખડે.
ઉખડી જાય.
ઉખેડ
હા રેવા દે ને કાકા, હું કામ ઈ કરે.
અરે આંગળી વિના થઈ ગઈ.
ઉખેડવા દેન.
હે ગલુડિયું. હારો હાલો ફેમિલી, તો અત્યારે વ્લોગ થઈ ગયો છે પૂરો ફર્સ્ટ ક્લાસનો, 8 મિનિટ માથેનો થોડોક થઈ ગયો છે. અને હવે મળીએ પાછા કાલ ફરીથી એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.